મહિલાઓને એક સ્ટેજ આપવાના હેતુસર ચતુર રાગીની દ્વારા નારી શક્તિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલા શક્તિને ઉજાગર કરવા માટે ચતુર રાગીની દ્વારા વડોદરા ખાતે વિશિષ્ટ સાંસ્કૃતિક કાર્યક્રમ પલ્લુ લટકેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. તેમાં ફેશન વોક એટલે દરેક બહેન માટે પોતાની અંદરની ગ્રેસ અને સ્ટાઇલ રજૂ કરવાની તક, ટેલેન્ટ હન્ટ એટલે ડાન્સ કે સિંગિંગ દ્વારા પોતાની પ્રતિભા દેખાડવાનો મોકો અને અંતે ગરબાનું આયોજન કરી આ કાર્યક્રમને સંપન્ન કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરના ગોત્રી સ્થિત વિસ્તારમાં આવેલા એક ખાનગી કેફે ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું મુખ્ય આયોજન શિલ્પા દેસાઈ અને બીનુ વર્મા વાઘેલા દ્વારા કરવામાં આવ્યું હતું.
हम लोग जैसे ऑफलाइन प्रोवाइड कर रहे हैं, वैसे ऑनलाइन भी प्रोवाइड कर
मैडम, आज जो नारी शक्ति को लेकर कार्यक्रम का आयोजन किया गया, क्या कहना चाहोगे?
ये चतुर्रागिणी का इनिशिएटिव है। चतुर्रागिणी ये ग्रुप है जो हम लोग 6 साल से मुंबई में वहाँ पे बहुत सारे सोशल कल्चरल इवेंट हम लोग कर रहे हैं और हम लोगों ने यही एक्सटेंडेड सपोर्ट वडोदरा से चाहा है। वडोदरा का ये हमारा पहला इवेंट है जहाँ पे हम लोग वुमेन एम्पावरमेंट के लिए, नारी शक्ति के लिए बहुत सारी एक्टिविटीज़ कर रहे हैं। इसकी इनिशिएटिव हम लोगों ने हमारे एक इवेंट से की है जहाँ पे 35 से 40 लोग जुड़े हैं, जहाँ पे हम लोग सारी कल्चर ऑफ इंडिया का एक फैशन शो करके और टैलेंट हंट करके लेडीज़ के टैलेंट को हम लोग आगे बढ़ाना चाहते हैं और ऐसे बहुत सारी एक्टिविटीज़ हम लोग वडोदरा में लेना चाहेंगे with support of media, with support of special guest and all. So ऐसे ही आगे आप हम लोगों को सपोर्ट करते रहिए और हम लोग आगे बढ़ते रहेंगे आपके सपोर्ट से। Thank you so much. मेरा नाम है शिल्पा देसाई। I am admin of Chaturragini group और ये हमारा फर्स्ट इवेंट है वडोदरा में रेडी प्लेटर में। सो सबके सपोर्ट के साथ हम लोग आगे बढ़ रहे हैं। सो आपका सपोर्ट भी ज़रूरी है। Thank you.
एक बेस्ड चतुरागिनी ग्रुप से हम लोग आए हैं और हमने वडोदरा में ये फर्स्ट इवेंट किया है, जिसमें हमने इंडिया की कल्चरल हेरिटेज को प्रदर्शित किया है साड़ी वॉक के द्वारा। इसमें टैलेंट राउंड भी है और गरबा भी है और हमारा ग्रुप विमेन एम्पावरमेंट के लिए और विमेन कॉजेज के लिए बहुत से काम करता रहा है और वडोदरा में भी आगे करता रहेगा। Thank you.
आपका नाम मैडम?
बीनू वाघेला।
નારી શક્તિને લઈને
નારી શક્તિ લઈને કાર્યક્રમ છે અને ચતુરાગીની ગ્રુપે આ પ્રોગ્રામનું આયોજન કરેલું છે, જે પ્રોગ્રામના અમારા સંયોજક છે બીનુજી, શિલ્પાજી. અને એ પ્રોગ્રામમાં પાર્ટ લેવા માટે અમે બોમ્બેથી ફેશન શોમાં વોક કરવા માટે, સાડીમાં, બનારસી સાડીની એડવર્ટાઇઝ કરવા માટે પ્રોપર બોરીવલીથી અમે લોકો અહીંયા અત્યારે આવ્યા છીએ. અને ફર્સ્ટ ટાઈમ હું ગુજરાતી હોવા છતાં પણ ફર્સ્ટ ટાઈમ મેં બરોડા જોયું છે. ખૂબ મજા આવી. બરોડા વાસીઓ સાથે અમને બહુ સારું લાગ્યું. Thank you so. इतना सारा शॉपिंग किया, चनिया चोली वगैरह लिया, बहुत सारा शॉपिंग किया। साथ में मैं अपनी फ्रेंड्स को भी लेके आई हूँ। आजा सोनाली, वो भी मेरे साथ आई है, राजस्थान से आई है ये राजस्थान से आई है और वो भी फर्स्ट टाइम I है, उसने भी पहली बार बड़ौदा देखा। Thank you so much. मेरा नाम अपरा सेठ है।
મારું નામ અંજલિ ઠાકોર છે અને આજે જે કાર્યક્રમ કરવામાં આવ્યું છે એ નારી શક્તિ પર જે કાર્યક્રમ કરવામાં આવ્યું છે, જે બોમ્બેથી આવેલા શિલ્પાબેન દેસાઈએ કરેલું છે અને નારી શક્તિનો બહુ સપોર્ટ કરેલો છે બધી નારીઓને પણ, જે નારીઓને લાગે છે કે અમારે બધાએ આગળ વધવું જોઈએ અને એક સ્ટેજ આપવાનું કામ કરે છે અને બધાને સપોર્ટ કરે છે.
સ્ટેજ આપવાનું કામ.
તો મને આજે સંદીપ સરે જે મને પણ ઇન્વાઇટ કરેલું છે, જે મને પણ ખૂબ આનંદ થયો અને મને પણ બહુ આમ અંદરથી ખુશ થઈ કે મને નારી શક્તિના કાર્યક્રમમાં ઇન્વાઇટ કર્યું. અને હું એવું ઈચ્છું છું કે આગળ બી આવા કાર્યક્રમ થવા જોઈએ જેમાં મને પણ ઇન્વાઇટ કરે સંદીપ સર એમાં.
આપનું નામ?
અંજલિ ઠાકોર.
ચતુર રાગીની ઇવેન્ટ જે આજે પલ્લુ લટકે કર્યું છે એ બહુ જ સુપર છે, બહુ જ બેસ્ટ છે. Fashion show, garba, dance, it's just super. બધી જ રીતે પ્રોપર એક મોસ્ટ ઇનોવેટિવ એન્ડ વુમન એમ્પાવરમેન્ટનું બહુ જ સરસ પ્રદર્શન કર્યું છે. Thank you.
આપનું નામ?
ડૉક્ટર ખુશ્બુ પટેલ.